મારું નામ છે ચૌહાણ સુનિલ. હું ધોરણ 8માં અભ્યાસ કરી રહ્યો છું. આજે હું તમને શ્રાવણ માસની મહિમા વિશે જણાવીશ. 12 મહિનામાં શ્રાવણ માસ એ એક એવો માસ છે જે પવિત્ર માસ છે. આ શ્રાવણ માસમાં ઘણા બધા તહેવારો આવે છે, જેમકે 15મી ઓગસ્ટ, રક્ષાબંધન, બળચોથ, નાગપાંચમ, રાંધણછઠ, શીતળા સાતમ વગેરે તહેવારો આ માસમાં ઉજવવામાં આવે છે. અને શ્રાવણ મહિનામાં મહાદેવના મંદિરમાં લોકો સાંજ સવાર લોકો ભજન, કીર્તન, ધૂન વગેરે કરતા જોવા મળે છે. શ્રાવણ માસમાં 4 સોમવાર હોય છે. અને આ 4 સોમવાર લોકો આ 4 સોમવારના દિવસે લોકો ઉપવાસ કરે છે અને મહાદેવના મંદિરે જઈ મહાદેવની પૂજા કરે છે અને મહાદેવને બીલીપત્ર, કાળા તલ, દૂધ, પાણી વગેરે ચડાવવામાં આવે છે. અને મહાદેવના ભક્ત હતા, જેમાંથી રાવણ અને શેષનાગજી પણ હતા અને તે મહાદેવના સૌથી મોટા ભક્ત કન્નપ્પાજી હતા. આજે હું તમને શ્રાવણ માસની મહિમાની એક વાર્તા કહીશ. એક જંગલ હતું, તેમાં એક કન્નપ્પા નામનો વ્યક્તિ રહેતો હતો. તે મહાદેવની ખૂબ જ પૂજા કરતો હતો અને મહાદેવને પ્રસન્ન કરવા માટે રોજ તેમની માટે ધ્યાનમાં બેસતો હતો અને મહાદેવની રોજ પૂજા કરતો હતો. અને આ કન્નપ્પાજીને મહાદેવની શિવલિંગ પર શું ચડાવવું, શું નહીં, નીતિ નિયમોનું, ધર્મનું કાંઈ જ્ઞાત ન હતું. અને તે મહાદેવને પણ ખબર હતી કે આ કન્નપ્પાને મારી ઉપર શું ચડાવવું, શું નહીં તે જ્ઞાત ન હતું. પછી એ કન્નપ્પાજી જ્યારે જમવા બેસે ત્યારે શિવલિંગ પર તે એક માંસનો ટુકડો શંકર ભગવાનની શિવલિંગ પર ચડાવી દેતા હતા અને શંકર ભગવાન તેનાથી પ્રસન્ન થતા હતા. મહાદેવે એક દિવસ આ કન્નપ્પાજીની પરીક્ષા લેવાનું વિચાર્યું અને મહાદેવની શિવલિંગ પર બે આંખો હતી, તેમાંથી એક આંખમાંથી લોહી નીકળવા લાગ્યું. ત્યારે કન્નપ્પાજી આશ્ચર્યચકિત થઈ ગયા અને તેમને પાછળથી તીર કાઢ્યું અને તેમની પહેલી આંખ તેમને શંકર ભગવાનની શિવલિંગ પર ચડાવી દીધી. તેથી પહેલી આંખમાંથી લોહી નીકળતું બંધ થઈ ગયું અને બીજી આંખમાંથી પણ લોહી નીકળવા લાગ્યું. પછી કન્નપ્પાજી આશ્ચર્યચકિત થઈ ગયા અને પછી કન્નપ્પાજી જો બીજી આંખ કાઢી નાખે તેમનાથી તો તેમને આંધળા થઈ ગયા હતા. તેનાથી તેમને જમણો પગ શિવલિંગની જે આંખમાંથી લોહી, બીજી આંખમાંથી લોહી નીકળતું હતું ત્યાંથી તે પગ રાખ્યો હતો અને બીજી આંખ પણ બીજા તીરથી બીજી આંખ પણ શિવલિંગ પર ચડાવી દીધી હતી. તેથી મહાદેવ પ્રસન્ન થયા હતા અને કન્નપ્પાજીને તેમની બંને આંખ પાછી આપી દીધી અને પ્રસન્ન થઈને કન્નપ્પાજીને વરદાન આપ્યું હતું. આ મેં તમને વાર્તા જણાવી છે. આ શ્રાવણ માસની વાર્તા છે. અસ્તુ.